તો સ્ટેચ્યૂ ઓફ યુનિટી ખાતે આવેલું છે એકતા નર્સરી. એકતા નર્સરીમાં મહિલા બનાવે છે બોન્સાઈ વૃક્ષ. બોન્સાઈ વૃક્ષ છે જાપાની વૃક્ષ ઉછેરની એક કળા છે, જેમાં નર્સરીમાં મહિલા બોન્સાઈને હજારો બોન્સાઈ વેચ્યા. છેલ્લા 4 વર્ષથી બોન્સાઈ બનાવીને તેઓ વેચાણ કરે છે. વન વિભાગની તાલીમ બાદ તેઓ બોન્સાઈની કળા શીખ્યા હતા. શાકભાજીવાળા બહેનને બોન્સાઈની ઓળખ જે મહિલા છે તેઓને મળી છે. સ્ટેચ્યૂ ઓફ યુનિટી ખાતે આવનાર લોકો આ રોપા પણ લઈ જાય છે. પ્લાન્ટ ઓફ યુનિટી તરીકે રોપો લઈ જઈને બોન્સાઈ કરે છે. ગરુડેશ્વર તાલુકાની ગોરા ગામની બહેનોનું એક સંગઠન છે. એકતા નર્સરીમાં સખી મંડળ જૂથમાં તેઓ કામ કરે છે.
બોન્સાઈ એટલે જેવા કુદરતમાં મોટા ઝાડ છે એનું નાનું સ્વરૂપ બનાવવાની એક જાપાની ટેકનિક છે, એક કળા છે. અહીંયા અમને Gujarat ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી ટ્રેનિંગ આપવામાં આવી છે. અહીંયા જે બહારથી ટુરિસ્ટ આવે છે એમને કેવી રીતે બોન્સાઈ બનાવવું અને કેવી રીતે એનું મેન્ટેન કરવું એ અમે શીખવાડીએ છીએ. અહીંયા બહારથી જેટલા ટુરિસ્ટ આવે એટલા એ લઈ જાય, એ સેલિંગ બી કરીએ અને એમને લઈ જવું હોય તો જ્યાં સુધી એમને લઈ જવું છે ત્યાં અમે પહોંચાડી બી આપીએ છીએ. ને અહીં જેટલી અમારી જે આવક આવે છે એ અમારા મંડળની અંદર જમા થાય, એમાંથી અમારી સેલરી કાઢીએ છીએ અને જે બી અમારું સામાન લાવવાનું હોય એમાં અમે લાવીને મૂકીએ છીએ. પહેલાં શારદાબેન મને શાકભાજીવાળા નામથી ઓળખતા હતા લોકો, હવે મને બોન્સાઈવાળા શારદાબેન નામથી લોકો ઓળખે છે.